हेलो गाइस, तो आज हम खाना बना रहे, राशन आ गया, फिर खाना बनाएगा आज चेहर, दाल ढोकड़ी बनाएगा। दाल ढोकड़ी कुकर चढ़ाया है। હવે ઉપર રાખી દે મરચું બધું ઉપર દા દે. હવે ઓબલી એ દા દે, ના હોય તો જરૂર ના હોય તો. હવે ઓબલી છે, ખાટી ઓબલી, ગોળા. તો તુવરની દાળ બનાવું એક નંબર નાખીને વળી એક નંબર દાળ બનશે આજ. લે આ બધું લઈ જાય ને, લા પેલા બિસ્કીટ હું ઓફિસમાં હતો તો તમે આ મોબાઈલ મોબાઈલ લઈ લે લે શું થઈ લે આ મોબાઈલ. ભાતનું પાણી મેલ્યું, અજમો શાક લાવવાનો છે.
અરે ભાઈ સર.
હા તો ભાઈ અજમો લે, આ બિસ્કીટમાં લઈ દઉં તને પહેલાં જ સાચું થવું. તો ઢોકળી માટે રોટલી બનાવે છે હવે. હા, ગોળ ગોળ ગોટીઓ કરીને નાખી દે કે
હમ ના મજા આવે તો ના હોતા ને.
તે એમ કાર્ટૂન નતું આવતું? કાર્ટૂન
પપ્પા, હું તો બધું પતી ગયું, પેલું કામ આવ્યું.
હમ ના પાછું કરે
અને પેલું તપેલું બાબા પોણી વેચી કાઢ દે.
પેલું પેન્સિલ
રીમાં.
પેલું મોટું તપેલું નવું પડ્યું ને.
હતું ને કાર્ટૂન એ આવ્યું તો પેલું રિમોટ પેલું પતી ગયું.
હા, એ રહ્યું આવ્યું તું. હા,
તો પેલું
હમ ફાવે છે? ફાવે છે કેમ મજા આવે છે? હમ
હા, બીજો પેલો તું બેઠો ભાઈ બે તારે જ
તો પેલું પેલું
તુવરની દાળ બાફી દીધી હે. ગોળા, કોબલી, ટોમેટો બધું નાખી દીધું. તો પેલું મેક્યું હશે તો કઢાઈ મેકી દીધું હવે તપેલું. પેલું આમ પાણી થોડું બળી જાય. આમાં પાણી રેડવું પડે ને.
ના તો
ના તો
તો દાળ નાખી દીધી. અમુક મસાલે લેવા જવાનું છે, મસાલે લઈ આવું હું.
ના, એટલે કોમ્બો છે ને,
મસાલે આવી ગયું ભાઈ. મસાલો, મસાલાનો ડબ્બો.
ભેગા નાખવાનો, ભેગા નાખી દે.
શું કરે ભાઈ?
હે મેં પણ હા, એના ભેગા નાખી દેવા.
લે પકડ કે શિયા. હવ પેલા થોડું પાણી ઉકળવા દે, પાણી મેલીને ઉકળવા દે, પછી નાખજે હો.
હા હા, તે તપેલામાં કાઢ દે.
હો શિયા.
હા, એને બપોર
હા તો પણ પાણી ઉકાળીને નાખવું પડે ને એમ કહું.
હું એ કોઈ ભેગા નાખી દીધી.
હા તો એના ભેગા જ ને, પાણી ઉકાળીને, મતલબ આધણ લાવીને પછી નાખો એમ કહું.
અરે અધણા તો પેલા ભાત તો થઈ જવાય.
હા તો નાખી દે એમાં, એ તો લઈને આવી.
થઈ જા, લઈને આવી લઈને હા, તો આયરા કાઢ નાખ પેલા.
થોડું આધણ મેલીને ફરતી નાખી દે. મસાલા મરચું ને લાવવું પડે. અચ્છા, મરચું નહીં, ગરમ મસાલો નહીં, કશું નહીં, ખાલી પડે મસાલે તો.
હા, ગરમ મસાલો નાખો.
હા, ગરમ મસાલો નહીં નાખો, મસાલો લાવવો પડે બધો. આયા છે, સાખી દો.
હાલ લઈ આવજો. એ થોડી મેથી ને થોડી દહીં આવજો કે
હા, પછી થાય દાળ, પછી આગળ આગળ ઠેકો લઈએ.
પાછળ લેતે રહેતો કોઈ હતી.
દાળનું રિઝલ્ટ કેવું મળે છે એના પછી આપણે આગળ ઠેકો લેવાનો છે. દાળ હજી ઉકળે છે. પછી મસાલા નાખી દીધા નયનભાઈ, મરચું વધારે નાખી દે નયનભાઈ લાગે.
નો પ્રોબ્લેમ.
યાર, મરચું વધારે તો પેલા મેથી આવે વધારે.
હનાજી યાર
એ તો શું બોલે તો ખબર ના. મરચું ચેક કરી દઉં છું.
ચોળી આવે.
આ હેતરમાં વાવતા ને એ બાજુની
આ ચોળી હોય.
એથી એટલી મારા હેતરમાં ગાયો પર નાખ્યો ને બાજુ તો મારે હેતી કાપી એમની હવે ખાઈ નાખી.
વધારે પૂણી શાક તો મસ્ત લાગે.
કોણી શેક તો સારી લાગે. એટલે અમે તો ભાઈ બા મેઠો લેબડો તો હવે નીકળે, નહીં તો અમારે તો તો કડવા લેબડા. તાર મંગુમાં ઘર આગળ તો ખબર હે લેબડો આ રાકાઈ ઘર આગળ એટલે આવડી આવડી મોટી મોટી ડબોડા ડબોડા લેબડીઓ થતી ને, એ શું લેબડો હતો?
ખરેખર બેઠો. હમ હમ એટલો રાખવાની ઘર આગળ છે તો હાલ
આમાં આવો આવો સોડિયો નતો, એકદમ પ્લેન થળ હતું, ખબર હે ને?
એ બાજુ
જો ઘર આગળ આવો આવો સોડો વાળો નહીં. અને ભાઈ લેબુડી એની મોટી હતી. કસ્તુરી મેથીમાં એનો ગોડો બાવળનો પત્તો નાખી દો, ચાલે.
નાખી.
રોટલા આવી ગયા ભાઈ,
પેલું મોટું ના નેનું કા શું હોય તમે તો મને
ઉપરથી મંગાવી દીધું આપણું.
પેલું રહ્યું લાવો ને, પેલું રહ્યું ભાઈ લાવજો.
એ રાય પર ભેગી થઈ જાય ને નીકળો યારથી.
આવો
આગળ પેલી નોક જોઈએ એને તો આગળ
અમુક મેલી કાપી દેવાની છે.
આ અરે નહીં છે આ બધા વગરનું
આગળ નોક જોઈએ. દાળ હવે ઉકળવા માંડી તો ગપ ગપાઈ
ખબર દેવો.
તો. હા હા હા,
અરે આ તો લે કે રૂમમાં પડી તારું
સારું હાલ ભાઈ, કાલ હું લેતા આય હો કંપનીનો. તો કાલ મારે જવું પડશે ને ખન્ના માર્કેટ, એટલે લેતા આય.
કપણ નહીં.
ના ભાઈ ના બગાડે.
આ તારી
લાવો ચીકુ લાવો.
બોટલા આગા કર્યા ભરેલો ઓ
તો ભાઈ આ નયનભાઈ મયનભાઈ અમે રહોડામાં આવી જાય છીએ હવે. રહોડાના માસ્ટર માસ્ટર શેફ આવી ગયા નયનભાઈ.
અચ્છા, એ સીધું અંદર મને કે તો થાળી આલ દે.
ઊંધી પડે છે.
દાળ ઉકળી રહી છે હવે બરાબર ખતી રહી, બરાબર ખાતા હવે દાળ.
ઊંધી નહીં છે તારે નાખવાની છે
ઓહો ઓહો,
નાખી દે, છૂટી નાખજો ભેગી ઢગલો કરે તો બાબુ. નયનભાઈ નાખી દો દાળ ઢોકળી.
ઢગલો નહીં તો છૂટી થઈ જ જાય એમાં.
દાળ એમ. મારા ઘેર દાળ દાળ
દાળ ઢોકળી ચાલુ થઈ ગઈ નાખવાની.
ના નહીં
હવે નયનભાઈ વિધિ કરે છે હવે. કાપો લેબુ કાપો નયનભાઈ ઉપર બે વિધિ થાય છે હવે. એ ના નાટક ના કર ખોટો થવાનું થાય ને હમણાં ભાઈ. પિંકી કે પ્રવીણા મમ્મી એ લેબુ કાપી દઉં ભાઈ.
એટલે જેમ બાબા પાણી જેમ હોય હાથ ગાલી જાય સોયલા ના કરે હોય આપણે લેવું
હવે થાકજી લે ખારી તે છે ને તીપા મરસાન ચક્કરમાં મને મેઠું નખાયું છે બા.
હા, તો તારા લેબની તો વાત થાય.
તારો લેબુ તો
એક નંબર.
હા, હવે ખબર આવી ગયો જો બે લાખ તો ભાઈ. હા,
ભરાઈ જાય છે ને તે.
એમાં કોઈ નહીં. તો હા, અરે ગાડીઓ તારો રે તમે ગાડી એટલે દોડાઈને આવી જાવ મોય. હવે હું ના ભૂલ
હા,
સ્ટાઇલિશ રીતે આ વિડીયો બનાવો, અહીંયા સ્ટાઇલિશ રીતે.
લેબુ નાખી ભાઈ, લેબુ લેબુ વાળી નાખી એમાં.
એટલે આ બહુ બધું દાખી ગયા છે તો હું લેવું ના.
એ તો સોટી મને ખબર હતી સોટ છે.
લાવ તે તમારો આવે છે.
હલાય નહીં, હલાય બરાબર.